નડિયાદ શહેરમાં આમ આદમી પાર્ટી દ્વારા સદસ્યતા અભિયાન કરવામાં આવ્યું નડિયાદમાં આજે આમ આદમી પાર્ટીના કિસાન સેલના નેતા રાજુ કરપડા અને લોકસભાના પ્રભારી ભરત પટેલની ઉપસ્થિતિમાં સદસ્યતા અભિયાન કરવામાં આવ્યું નડિયાદ કઠલાલ કપડવંજ મહેદાબાદ મૌદા માતર ખેડા સહિતના કાર્યકર્તાઓ આમ આદમી પાર્ટીમાં જોડાયા કિસાન સેલના નેતા રાજુ કરપડાની ઉપસ્થિતિમાં આમ આદમી પાર્ટીમાં જોડાયા થોડા દિવસ પહેલા જ ખેડા કોંગ્રેસમાંથી આપી આવેલ દિલીપ પાર્ટીનો ખેસ કર્યો જિલ્લામાંથી આજે પચાસ જેટલા કાર્યકર્તાઓ આમ આદમી પાર્ટીમાં જોડાયા રાજુ કરફડાએ કહ્યું કે આવતા પાંચ મહિનામાં ખેડા જિલ્લામાં આમ આદમી પાર્ટી માટે મોટો હોલ બુક કરવો પડશે અને આગામી સમયમાં ભાજપ અને કોંગ્રેસના લોકો આમ આદમી પાર્ટીમાં જોડાશે આજે આમ આદમી પાર્ટી સદસ્યતા અભિયાન અંતર્ગત આમ આદમી પાર્ટી દરેક જિલ્લાઓમાં અને તાલુકાઓમાં સદસ્યતા અભિયાનની શરૂઆત કરી છે આમ તો વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણીનું જે પરિણામ મળ્યું ત્યારથી ગુજરાતના ખૂણે ખૂણેથી આમ આદમી પાર્ટીમાં જોડાવા માટે લોકો ઉત્સુક છે તમામ પ્રાદેશિક કે રાષ્ટ્રીય પાર્ટીના નેતાઓ પણ પોતાની પાર્ટી સાથે છેડો faડી અને જે સારા લોકો છે એ આમ આદમી પાર્ટી સાથે જોડાવા ઉત્સુક છે આજે અનુસંધાને નળિયાદમાં જ્યારે સદસ્યતા અભિયાન માટે મીટિંગનું આયોજન કરવામાં આવેલું આ મીટિંગમાં ભાજપ અને કોંગ્રેસના મહત્વના પદો પર બેઠેલા પૂર્વ પ્રમુખો હોય કે પછી હાલ ચાલુ પ્રમુખો હોય આ તમામ જોડાયા છે સાથે જ

સાથે જ ભાજપના પણ અમુક નેતાઓ આજે આમ આદમી પાર્ટીમાં વિધિવત રીતે જોડાયા છે સીધી વાત એ છે કે ગુજરાતની જનતા પરિવર્તન ઈચ્છી રહી છે આજે નડિયાદ ખાતે મોટી સંખ્યામાં ચાલીસ થી વધારે લોકો પોતાની પાર્ટી છોડી કોઈ કાર્યકર્તા છે કોઈ તાલુકાના હોદ્દેદાર છે કોઈ જિલ્લાના હોદ્દેદાર છે કોઈ ફ્રન્ટ ફ્રન્ટલ માં કામ કરી ચુક્યા છે આવા તમામ લોકો આજે વિધિવત રીતે ઈમાનદાર રાજનીતિમાં જોડાવા માટે આમ આદમી જોડાયા છે છે મહત્વની વાત એ કે ગુજરાત વિકલ્પ શોધી રહ્યું હતું ગુજરાતની જનતા જનતાને દેખાતું હોય કોઈ તો માત્ર આમ આદમી પાર્ટી છે અને આવનાર સમયમાં તાલુકા જિલ્લા પંચાયતમાં મજબૂતાઈથી આમ આદમી પાર્ટી પરિવાર ગુજરાતની તમામ સીટો પરથી ચૂંટણી લડશે અને જે આજે શ્રી ગણેશ કર્યા છે સદસ્યતા અભિયાન અંતર્ગત આવનાર સમયમાં હજારો લાખો લોકો આમ આદમી પાર્ટી પરિવાર સભ્ય બનશે